દીકરો કાપી નાખવો, બૈરા આપી દેવા, એટલે કેવડી વાત કહેવાય. તમે જોવો તો ખરા, જલારામની ઝૂંપડી આવે ને એમ કે બૈરું જોવે છે, એ કે લ્યો બાપુ હાલ્યો બૈરું લઈ જાઓ. એટલે આપણે કાંઈ અખતરો ન કરતા, કોઈ આવે તો આ તો આનંદ કરાવું છું. એ તો જલારામ કરે, આપણું કામ નથી. અને આપણો મેળે માંડ માંડ પીડ્યો છે ને વરી પર ડખે ચડશે. જલારામ બાપુ બૈરું કે જોવે છે, બાપુ કે લઈ જાઓ. તેથી સત્તાધારની ગાદી ઉપર આપા ગીગા હતા ને બાપુ એની હાથે બાપુ આરતી નગારા મીડ્યા વાગવા. આખી વસ્તી જાગીને કહે છે બાપુ આ શું બન્યું? એ કે કાંઈ છે નહીં, સુઈ જાઓ. એ કે પણ બાપુ આ બન્યું શું? એની હાથે આરતી નગારા ટોકરા વાગે છે. એ કે કાંઈ નથી, વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું, બસ વસ્તુ આટલી છે, બીજું કાંઈ છે નહીં. રામ જરૂર આની છે, મોકો આવે તેથી બાપુ કાંઈક કરી લેજો, બસ એમાં પછી મોઢું ધોવા જવાની જરૂર ન પડે. બિલખાના પાદરમાં અખિલ બ્રહ્માંડનો માલિક અને ભજન પાકે ને તેથી મારા નાથને તમારી ઝોપડી સુધી આવવું પડે, આવવું પડે ને આવવું પડે. ભજન પાકે તો, કર્યું હોય તો પાકે ને. હાકડીમાં આવો ને હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાનને ન ખબર હોય કે જિંદગીમાં નથી બોલ્યો, પણ રોજનો તમારો રિયાઝ હોય તો બાપુ એવી કપરી પરિસ્થિતિમાં હોય ને તેથી હનુમાનને અહીંયા આવવું પડે. સમય પાકે તેથી બાપુ મારા નાથને તમારી ઝૂંપડીએ આવવું પડે. એ સગાળ છે બાપુ સાધુને જમાડીને જમવાનું નિયમ હતું અને આઠ દીની હેલી મનાણી અને આઠ દીના ઉપવાસ થયા. શેઠ સગાળ છે ચંગાવતીનો દીકરો કેલૈયો, સાત આઠ દસ વર્ષનો દીકરો બાપુ. ભગવાનને એમ થયું ખરું આ છોકરું નથી ખાતું, આનો જીવ નીકળી જાય, અને કસોટી કરવા માટે મારો નાથ આવ્યો. આઠ આઠ દીના બાપુ અપ્પા કડાકા બોલે અને વરસાદ બાપુ અનરા ધાર વરસાદ પડે. કોકે આવીને કીધું ગામના પાધરમાં એક સાધુ બેઠા છે, એને લઈ આવો ને ખવડાવો અને તમે આ તમારા પારણા કરો. એ કે ચંગાવતી ને સગાળ સાહેબ એ ગોતતા ગોતતા ગયા અને બાપુ અહીંયા રક્તપિત્તનો રોગ કરીને મારો નાથ બેઠો તો લઈ આવ્યા, ઘરે લઈ આવ્યા અને ઘરે લઈ આવી અને કીધું કે બાપુ બેહો, તમને અમે રસોઈ બનાવી દઈ. બત્રી ભાતના ભોજન પીરસી દીધા આમ થાળીમાં. કે ભાઈ હું આ ખાતો નથી, મારે તો માટીનો ખોરાક, હું તો અઘોરી છું. વાણિયાના દીકરા બાપુ એને એમ થયું ખરું બાપુ ખાવાનું ક્યાં છોડવું છે? એ કે તમે બીજું કહો બીજું લાવી દે, પણ એ કે તો કે મને મૂક્યા હાલ તો હું જ્યાંથી લઈ આવ્યો અહીંયા હાલ, મારે નથી કાંઈ ખાવું.
ગયા કહાઈ વાડે, અહીંયાથી લઈ આવ્યા અને થાળી બનાવીને પીરસી. એ કે આ શું, હું તો માણાની માટી ખાઉં છું. વિચાર તો કરો તમે કેવડી કસોટીઓ કરી છે, પણ એ કસોટીઓમાંથી પાર ઉતરી ગયા. ફરમ હોય ફટકેલી અને ચૂલે ચડવું પડે, એ આવળ હોય અલબેલી અને કોઈ ન પૂછે કાગડા. બાપુ ફોરમ જેની ફટકેલી હોય ને એના દુનિયા બાપુ હથોડિયા એરણ ઉપર ચડીને ઘરના ઘા ખવડાવશે ત્યાં જ તમારી કિંમત થવાની, એમ નામ કોઈ દી ક્યાંય નહીં થાય. તેથી સગાળશા બાપુ વિચાર કરે છે કે હવે હું કરું, માણા મારવા કોણ આપે? અને તેથી આ ભારતની આર્ય નારી બાપુ ચંગાવતી એમ કે આપણો દીકરો નથી. વિચાર તો કરો બાપુ, હગી જનેતાને આ વિચાર આવ્યો હશે. તેથી અખિલ બ્રહ્માંડનો માલિક ધ્રુજી નહીં ગયો હોય? એ કે હા દીકરો આપણો છે. એ કે નિશાળે છે ને બોલાવો. અને નિશાળે બોલાવવા મોકલ્યો ને બાપુ અખિલ બ્રહ્માંડનો માલિક બીજું સ્વરૂપ લઈને કેલૈયાને હામા મળ્યા. કે કેલૈયા ભાગી જા, તારા ઘરે એક બાવો આવ્યો છે, તારી માન તારા બાપા બે તને મારવાના છે ને બાવાને રાંધીને ખવડાવવાનો છે. તે દી આ ભારતના સંતનો આઠ દસ વર્ષનો દીકરો કહેતો હોય કે ભાગું તો તો મારી ભૂમિકા લાજે, બોરિંગ જીલે ન ભાર, મેરુ સરીખા ભલે ડોલવા લાગે, આકાશનો આ ધાર મેરામણ ભલે માજા મૂકે, બાપુ આ કેલૈયો સત નો ચૂકે. મારી માં ને મારો બાપ જો મને મારતા હોય અને મારી માટી જો એક સાધુ જમતો હોય તો આવું જહનું મોત મારે જવા ન દેવાય. બાપુ તમે જ્યાં જાતા હો ત્યાં જાઓ. ભગવાન ધ્રુજી ગયો કે મારા બેટા સિંહ એના તો સિંહ જ હોય ને, આવડું છોકરું પણ કેવું બોલે. એ ઘરે આવ્યો, એ દીકરાને બાપુ હગી માં ચંગાવતી નવરાવી ધોરાવી, આંખમાં મેં સાંજી નવા કપડાં પહેરાવી અને સાધુ આમ બેઠો છે ને અહીંયા સામે દીકરાને બાવડું પકડીને લઈ આવ્યો. અરે મારા રામ, કોની પાસે વાતો કરી, તમે ઇતિહાસ ખોલો તો ખરા. આપણે એક રોટલો જો કોકને ધરીને ખવડાવીને તો દીકરો જ કાપ્યો હશે ભલા માણસ. દીકરાને ખબર નથી કે મારી માં મને આ મારવા લાવી છે. ચંગાવતી કે છે કેલૈયાને, હાલ તો કે બેટા બાપુ આવ્યા છે ને એની પાસે સીતારામ કરવા હાલી કે એમ કરીને લઈ આવ્યા. સગાળશાના હાથમાં તલવાર છે, અખિલ બ્રહ્માંડનો માલિક આમ બેઠો છે. ચિત્ર કેવું છે? ધરતી ફાટી જાય મારા બાપ, ધરતી ફાટી જાય. અને તેથી જનેતા બાપુ સગાળશાને કહે છે એ કે હું દીકરાને દબાવી રાખું નકર કે ઠેકડા મારશે. વિચાર કરજો બાપુ, હગી જનેતા ડાકણ બની છે, કેટલો એના ભજન ઉપર ને આ સાધુ ઉપર ભરોસો છે.
કોની રાહ જોવે? એક ઝાટકો મૂક્યો, ચાકડેથી પીંડો ઉતારે એમ ઉતારી લીધું માથું, માથું આમ મૂક્યું માથે બાપુ, અને દીકરાને બકાલું સુધારીને સુધારીને રાંધ્યો. બત્રી ભાતના ભોજન પીરસે એમ બાપુને થાળી પીરસી દીધી અને કીધું કે લ્યો બાપુ, માણાની માટી જો ને જમી લ્યો. એ ક્યાં બે માણા વીંઝણો ઢોળે છે. પછી બાપુ કહે છે કે માથું તમે અધર મૂકી દીધું, મારે માથાનો શોખ હતો. માથાને તમે ખાનણિયામાં નાખો, ખાનણિયામાં નાખીને બે જણા નવા કપડાં પહેરો, હાલેલું ગાતા ગાતા એ ખાંડો અને એમાંથી રસોઈ બનાવો, પછી મારે જમવું છે. આપણા ઘરે બાવો આવ્યો ને આટલા કાલ પણ કર્યા હોય તો એ હાજો રે. એ ખાનણીયો બાપુ કાળમીઠ પાણાનો ખાનણીયો હતો ને, એમાં એ દીકરાનું માથું નાખ્યું અને બે માણાએ બાપુ હાથમાં હાંભેલું લઈ અને આમ ઘા કર્યો ને, માથામાંથી લોહીના ફુવારા મીડ્યા ઉડવા. અને કાળમીંઢ પાણાનો ખાનણીયો ફાટ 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 મીડ્યો ફાટવા. તેથી અખિલ બ્રહ્માંડનો માલિક કે છે ખાનણિયાને કે તારે હું હગું થાય છે, તું ફાટવા માંડ્યો. તેથી ખાનણીયો એમ કે છે કે હગી જનેતા પાયે કપાયો, હજી એ તને હક નથી થતું, અને હવે મારામાં ખંડાય તો હું આ માના પેલા હું થોડો ખમી શકું, ફાટી ન જઉં તો બીજું શું કરું? અને બે માણાએ બાપુ દીકરાને ખાંડી અને રસોઈ બનાવી અને આપે છે. અને પછી અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે કે તમારે બીજો દીકરો ન હોય તો તો તમે વાંજિયા થઈ ગયા, હવે મારે ખાવું નથી. એ વાંજિયા કીધા ને હવે મારે ખાવું નથી. તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા કે અરે તારી ભલી થાય તારી, આ બાવાએ તો મારો દી બગાડ્યો. તેથી બાપુ ચંગાવતી આગળ થઈ. ત્યાં બહેનોને એટલા માટે કહું છું, જ્યાં જ્યાં ધર્મ ધ્રુજી ગયો, પુરુષ નથી પૂગી ગયો, ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓએ રાખી છે. તમે કહો તો હવાર સુધી તમને દાખલા આપું બહેનોના. જ્યાં પુરુષ ના પૂગી ગયો, હરિશ્ચંદ્ર રાજા વિશ્વામિત્રનું દેણું ભરવા માટે હરિશ્ચંદ્ર ભાંગીને ભૂકો થઈ ગયા ને, આખું રાજપાટ બધું વયું ગયું, તોય અઢી ભાર હોનું દેવાનું રહ્યું. અને હરિશ્ચંદ્ર ભાંગીને ભૂકો થઈ ગયા. તેથી બાપુ તારામતી કહે છે કે આ દેહને મારા બાપે તને આપ્યો છે અને આ દેહનો ધણી તું છો, વેચી નાખ અને બાપુનું દેણું ભરી દે. બાપુ તેથી દીકરી આગળ થઈ હતી.
જ્યાં ધર્મ ધ્રુજી ગયો ને કોઈ પૂગી ન ગયો ને ત્યાં બાપુ દેશની આબરૂ દીકરીઓએ જ રાખી છે. હું તો ગમે ત્યાં જાઉં ને પાવરથી કહું, રામ વનમાં ગયા ને સીતાજીને રાવણ નહોતો, સીતાજી હારે ગયા, નહોતો વનવાસ તોય ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી સીતાજીનો રામે ત્યાગ કર્યો ને તો રામ ન ગયા. ભાઈઓએ આ જ કર્યું છે. અને સીતાજીએ વિરોધ એ ન કર્યો કે મારો વાંક શું છે, કે મારો ગુનો શું છે, મારો મારા વનવાસ નહોતો તો હું તમારા ભેગી ચૌદ વર્ષ રખડી, તો મેં કાંઈ ગુનો નથી કર્યો, તમારે મારા ન આવવું જોઈએ કીધું જ નથી. એ દીકરી કહી શકે ભલામણ. સગાળ છે ભાંગીને ભૂકો થઈ ગયા, થાળીને ઠેબો મારીને બાપુ સાધુ હાલતો થયો ને ચંગાવતીએ કીધું કે તમે બેસી જાઓ. સગાળ શાને કહે છે બેસી જાઓ, હવે એ બાવાને હું સંભાળી લઈશ. કેવી રણચંડી બાપુ માં બની છે, કેવી દીકરી છે. વાણીની દીકરી ઉંદરડું મારી શકે? અરે હું તો એમ કહું છું કે આપણી કોઈ દીકરી બાપુ ન મારી શકે, દીકરો ન કોઈ કાપી શકે, કોઈની બાપુ એવી તાકાત જ નથી. એ તો જે મરી ગયા હોય ને મનથી મર્યા હોય એની વાત છે. આ વાતો બધી આઘી છે, આ તો આનંદ કરાવું છું. એ બાપુ બાપુ આમ હાલતા થયા ને તો ચંગાવતીએ કીધું કે એ બાપુ ક્યાં જાવ છો, બેસી જાવ. કે ખડકી આડી કરી હો. અને આ આ દીકરીઓ છે ને બાપુ એ રણચંડી બને ને, હું તો એમ કહું છું હાચવી લેજો, ઘરની વાત ઘરમાં રાખજો, ને કે એમ જો ધાર છે ને તારું પાણી નથી ભરવું બાપુ, કટકા કરશો તો નહીં ભરે. એવું અમારે એક અહીંયા એક દાખલો બન્યો તો બનેલો, તમને એક વચ્ચે દાખલો કહી દઉં. એક પતિ પત્ની રહેતા હતા ને, એટલે બનેલો હો, હકીકતમાં બધાને ઓળખું છું ના બન્યું તું, પણ આ લાઈવ હાલે છે કહેવાય નહીં, નામ ન લે કોઈ ખરાબ દેખાય. વળી ભાઈ અમારે ફોન આવે કોકને. બેન ઘરનું કામ કરતા હતા ને ભાઈ ખેતીનું કરતા હતા. બેન ઘરે રસોઈ બનાવતા હતા ને, એમાં એક પાપડનું પડીકું પડ્યું છે ઘરે, આડું આવતું હશે રોજ, તો કે હાલ ના પાપડ શેકી નાખું, ચેદુના પડ્યા છે, હું ખાઈશ ને મારો ઘરવાળો ખાઈશ. ઘરવાળો આવ્યો બપોરે અને આ બેને રસોઈ બસોઈ તૈયાર કરી રાખી લે. ઓલો હાથ પગ ધોઈને જમવા બેઠો ને બેને થાળી પીરસી અને પાપડ મૂક્યા, રોટલા મૂક્યા, શાક આપ્યું. ઓલો જો મૂંગે મૂંગો ખાઈ લેતો તો વાંધો નહીં, પણ એને જ બાપુ વંટોળિયો સડાયો. એ કે આ પાપડ ભાંગી દે એની વહુને કે. ઓલો વહુ કે પણ તમને ભગવાન હાથ નથી આપ્યા? એ કે હું તારો ધણી છું, તું મારી વહુ છું, હું તારે કહું હું કહું તારે કરવું પડે. એ કે પણ હું તમારી વહુ છું એમાં ચા ના પડી, પણ એક પાપડ નો ભાંગી શકો? એ કે હું તને કહું પાપડ ભાંગી દે. હવે અત્યારે બાપુ સરખો જો મેળ હોય ભાંગી દે ને નો ભાંગી દે.
બેન કે ભાંગી લ્યો, હેરાન થઈ જો ખોટા, તમારે તમને કઈ તકલીફ હોય તો ભાંગી દઉં. એ કે હું કહું છું ભાંગી દે. ઓલી બેન કે નથી ભાંગી દેવું. એ કે ભાંગી દે કે નથી ભાંગી દેવો? બાબુ પાપડ નો ભાંગ્યો, ઘર ભાંગી ગયું. એ રખડે બે. હવે કે સમાધાન કરો. હવે શું સમાધાન કરવા? તમારાથી પાપડ નો ભાંગે બૈરા રહેતા છે. આ ઘરમાંથી આપણે વંટોળિયો નો સડાયો કહેવાય. હવે સાના માના ખાઈ લેતા હોય તો જે આપી.